હાલવા જ માંડ. આપણે
વાટે છે, મેં કીધું આવે છે તો નહીં દે આવો તો.
બટેકા બટેકા હવે બફાઈ ગયા કે નહીં?
બફાઈ જાય ને ફોલાવાનું ચાલુ થઈ જાય, થઈ ગયું છે.
એવું છે તે હવે ઉતાવળ રાખો, પછી હમણાં મહેમાન આવી જાહે.
તો હવે કઈ વાર નહીં લાગે, હવે ખાલી મસાલો બનાવી નાખ્યું, પછી સેન્ડવિચ ને ભરતા ને શેકતા કઈ વાર ન લાગે. રામ રામ ને સીતારામ બધાયને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો ઘણો ખરો પવન છે ને ટાઢે પણ બહુ જ છે. અત્યારે જો આવો લેરખા લેરખા પડે પવન આવ્યા કરે એટલે બહુ ઠંડી વાય છે. અને અત્યારે એમ કહેવાય કે ઘરકામ ને એવું બધું આપણે આડાહવળું કરતા હોય. અને શિવાની બેન આજે વહેલા ઉઠી ગયા હતા અને અત્યારે પાછા સૂઈ ગયા છે. એટલે આજે ગમે એમ હોય શિવાનીને, નકર તો એ વહેલી ગમે ત્યારે ઉઠે તો કોઈ દિવસ સૂતી નથી. પણ આજે તો બસ થોડું ઘણું ઘરનું કામ થઈ ગયું ને તડકો અત્યારે નીકળ્યો અને પછી અત્યારે થોડીક વાર લાગી ને કાં શિવાની બેનને પાછા સૂઈ જવું હતું એટલે હુરાવી દીધા છે. અને આપણે નનકા વિહાનભાઈને તો શું હોય જાગવાનું ને હુવાનું ને એવું બધું કામકાજ હોય. અને વંશભાઈ અત્યારે છોકરા હારે રમવા જતા રહ્યા છે અને અંકિતાબેન નિશાળે જતા રહ્યા છે. અંકિતાબેનને તો ટાઈમ થાય એટલે વહેલું નિશાળે જવાનું જ હોય. વિહાનભાઈને ક્યાં નીંદર આવે છે? શિવાની બેન તો આજ હુઈ ગયા અને વિહાનભાઈને નીંદર આવતી નથી. જો ઓળવાનું ચાલુ છે. વિહાનભાઈ તે આખી રાત હુતા નથી નહીં બા?
તોય નથી જતા હું તો ને કા દીકરા
તોય નથી હુતો, ઘડી બગડી નીંદર કરે છે નહીં.
જવું છે હંધુય, જવું છે વાલાની, હે મારી વાલાની, હે
પવન હતો ને પવન પાછો અત્યારે પડી ગયો પાછો, નકર હમણાં પવનનો લેરખો આવ્યો હતો ઘડીક. અને એમ તો આ કાર્પેટર ને એવું આડું છે એટલે બહુ વાંધો ન આવે. તમે શું જોવા આવ્યા?
રામ રામ ને સીતારામ ડાયરા ને. અત્યારમાં કઈ ઠંડીનો નાવાનો મેળ આવ્યો નથી. પેલા જવું છે ગામમાં. હા બા, ટાઈટનું ન નવાય ને બા?
નાવાનું જ ન હોય,
ટાઈટ નું હું ના તડકે ત્યારે નવાય.
ટાઈટનું હું ના તડકી આવે છે નવાય.
બપોરે નવાય, બપોરા કરીને કે બપોરા પેલા
બપોરે પેલા નાવાનું પછી ખાવાનું.
એમ. અને બૂટ બૂટ પહેરા રાખે જો પગમાં ટાઈટ ન હોય એવું. જો વિહાનભાઈ ને રોકાણ આવ્યું બા, હવે તેડી લો પહેલાને, નથી રેવું ખોજામાં, નથી રેવું ખોજામાં. હાથના મોજા પહેરવાની જરૂર છે વિહાનભાઈ ને, ટાઈટ આવે. જો અમારે વંશભાઈ ને એને જો પતંગ સગાવવાનું ચાલુ થઈ ગયું છે. સુમિતભાઈ ને બધાને વંશના ઠેકડા મારે છે. જો વંશભાઈ ને તો આજ નવા કપડા હોય એવું લાગે છે. તઈ આમ જો તો ખરા, હામું તો જો વાળ બાળ કપાય એવો છે અને સાંડલો માંડલો તૈયાર થઈ ગયો છે અને નવું શર્ટ પહેર્યું છે. હે કેવું પાટલંગ પહેર્યું છે? જૂનું પાટલંગ, નવું, અને શર્ટ ઈ નવું, બધું નવું જ છે એમ ને.
સમજો સુમિતભાઈ હોતા તૈયાર થઈને આવી જશે ને આ બાજુ હરપાલભાઈ ને મારે મારે જૂના જ કપડા છે, હું ક્યાં કહું છું મારે નવા છે એમ. અને બધાને જો આ બહુ જ ટાઈટ છે ને એટલે કોટ બોટ કાંક ટાઈટ વાતી હોય એને કોટ પહેર્યા હોય, બાકી બધા નો ટાઈટ વાતી હોય એને કોટ નો પહેર્યા હોય.
તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ અગાસી માથે, અને અગાસી માથે અહીંયા કપાસ વીણવાનું કામકાજ હાલે છે. કેમ કે આપણે ડુંગરમાં હમણાંથી હાથીને એવું બધું કહેવાનું હાલે છે, એટલે એમાં ઝીંડવાનું એવું બધું હોય એ બધું અલગથી તોડી લીધા હોય, પછી એની સુકવણી કરી દેવી એટલે તવડી જાય, એટલે વીણવાનું કામકાજ હાલે. પણ થેલી હેઠી ઉડે જાય. અત્યારે શિયાળાનું પવન, આખો દિવસ પવન જ હોય. આ રીતના ચોખા કાપકા હોય તવડી જાય. બસ બસ, વાહે વહી જતી નહીં હેઠી વહી ગઈ
થેલી હોય ગઈ.
તું, વાહે ન વહી જતી એમ. કા બટા પીવાની હોય તો વીણવા કોને કાં જા કપા વીણ લેવાના હો.
કેટલો પવન છે આજે.
હાલે
થેલી લેવા નહીં જવું પડે, નકર પતંગ કોઈડે ઉડીને વહી જાય, ક્યાંય કોઈના પડામાં જઈને પડશે.
ક્યાંય નહીં જાય ભાઈ, હમણાં ક્યાં ખાટીમાં હલવાઈ જાય.
હા તો વીણવા માંડવી કપા. હાલો પછી આવી નીચે ત્યારે લઈ આવશું. અને આવા કાંક તૈડા છે ને હજુ ઝીંડવામાં છે.
અને પવન એ બહુ છે. આજે આવવાના છે મારા હાળા, એટલે કાંક રસોઈ ને એવું બધું બનાવવું પડશે. પણ આપણે છે ને બધી વસ્તુ લાવીને મૂકી દીધી છે, તારે ખાલી હવે છે ને બનાવવાની જ છે. આ તો તારા ભાઈલો ની આવવાના છે, એટલે મસ્ત મસ્ત છે ને તો સરપ્રાઈઝ દેવાની હતી.
તો તમે મને કીધું કેમ નહીં આવવાના હે એમ? તે કોણ કોણ આવવાના હે ઈ તો કયો હશે તો બનાવ.
તાર ભાઈ ને તાર ભાભી ની આવવાના છે,
બે આવવાના છે.
તો
એ તો રાંધવું પડશે ને. હું હું તેમ લાવ્યા છે એ તો કયો.
તારે કાંઈ નથી લેવા જવાનું, બધી વસ્તુ લાવીને મૂકી દીધી છે.
પણ બનાવશું હું તે તમે હું લાવ્યા છો, હું બનાવશું ઈ તો કાંઈક કયો. ઈ નેઠો નથી કરતા ને આવવાના છે ઈ નેઠો નથી કરતા. હજુ મારા બધાને જો ઢોર અને નીણ હકોરું છું, એવું બધું કામ હાલે છે મારે હજી.
એવું બધું કામકાજ હાલે છે.
તો તમને ખબર એમને લઈ આવ્યા તો મને પેલા કઈ ન જવાય તો
તો છે ને પછી મને ફોન આવ્યો, હું ગામમાં હતો ને એટલે સીધો મેં કીધું આથી લઈ આવું, અને પછી મેં કીધું સીધી સરપ્રાઈઝ આપું.
એટલે ફોન આવ્યો એટલે તમે બધી વસ્તુ લેવા વી જાય એમ.
કઈ ઉપર જતા પાન હોય તેને ખાતો આવ્યો.
પાન ખાવાનું છે તે ખારું હાલો તો જો હું હું લાવ્યા છું એટલે એ પ્રમાણે રાંધવા તો મળું તો હવે.
જો બનાવવામાં તો આપણે બીજું કાંઈ નથી, આપણે બ્રેડ કહેવાય ને, શું કહેવાય મશીનમાં શેકવાનું,
બ્રેડ સેન્ડવિચ.
હા સેન્ડવિચ, સેન્ડવિચ કહેવાય ને, હા એ બ્રેડ લઈ આવ્યો છો કાચી ને, આપણે પછી એમ જ બનાવવાના છે સેન્ડવિચ.
હા સેન્ડવિચ તો નકરા સેન્ડવિચ જ બનાવશું.
સેન્ડવિચમાં મજા આવી જાય.
તો હવે ખાલી છે
તો હવે કાંઈ નહીં, સુલે જા અને પછી હબ રાંધવાનું કરી દે ચાલુ.
એમ નહીં તો શાક રોટલી ને બધું નોખું નોખું થોડું થોડું બનાવવું પડશે.
હા તાર ભાઈને હોય તો બીજું કાંઈ બહુ રાંધેલું ભાવે નહીં, એટલે શાક રોટલી બનાવીશું ને આપણે બનાવીશું બ્રેડ.
એટલે સેન્ડવિચ સેન્ડવિચ ચટણી લાવ્યા.
એટલે હા એ સેન્ડવિચ મને બ્રેડ જ આવડે છે, ચટણી બટણી બધું છે, તારે ખાલી તૈયાર કરવાનું છે બનાવીને. કેમ થાય?
હા તો હવે બનાવવું જ પડે ને. હાલો હબ હમણાં મોડું થઈ જશે હોતન.
હાલ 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 તો હવે
હાલો હબ જાય બી તો વાટે છે.
આપણે
મેં કીધું આવે છે તો બે બે આવો છો.
આપણે છે ને રિંકલ હારે નાનકડો એવડો પ્રેન્ક કરવાનો. હું રાંધવામાં થોડીક આળા ચડે છે ને, હવે ભલે આળા ચડતી, પછી આપણે એને પછી મજે મજે જોવા તમે. આપણે અંકિતા બેન અહીંયા સાયકલ હાકે ને શિવાની બેન જાય શું લે, કોટ બોટ પહેરીને થઈ ગયા રેડી, સમજો તઈ.
આ નવો કોટ પહેરાયો છે અને અંકિતા બેને કીધું તમે શિવાની ને રાખો તો એ સુલે જ આવવા દેશે. જો આ હાથ ને બાથ ને આ શિયાળાના ફાટી જશે.
હા હા,
હાલો
અને શિવાની બેન ના હાથ તો તો મામા આવવાના હે મામા
હાલો ઉમર રાંધવા જ જાવું છે. હાલો આને રાખો ને, કાંઈ નહીં થઈ રે, હમણાં મહેમાન આવી જશે પછી.
કા બેટા? હા હા, એને ટોપા બોપા પહેરાવી દીધા ને કાંઈ.
દોરી માથે બાંધી
આ સો આમ તાણે તો છૂટી જાય, આપણે હરકડી આવી ને એટલે.
તો ખારું લઈને ઓલા ઘરે એક આંટો મરાઈ આવો જાવ, એટલે હું રાંધવા મળું હબ હબ.
તરત ખાટલા જાહે ધોડીને. હું બધી વસ્તુ લાવ્યો, ઘટાય તો કેજે હું લઈ આવી દઈ.
ઈ પણ મને જોવા તો જો તમે હું હું લાવ્યા છો.
બટાકા હે, કોથમરી હે, આમાં શું છે? આમાં બ્રેડ છે, અને પછી એનું કાંઈક થોડો ઘણો મીઠું હાથ થઈ જ રહે ને, એમાં ઘણી બધી છે.
બટેકા હે કેટલી છે થઈ રહે ને? પછી આમાં ખાલી સેન્ડવીચમાં તો વધારે જોઈવી, બોલા પકોડા ને એવું બનાવવાના હોય તો ઓછા જોઈવી, આમાં જાજી ન જોઈએ.
તો એવું કાંઈ ન હોય, સેન્ડવિચમાંથી પછી આપણે બનાવીને ખાય પકોડા, એટલે થઈ જાય ને.
તળાવા મળે તો જોઈ જાય.
હા,
પછી ઓલા મસાલા નાખવાનું તૂટી ફૂટી ને એવું કઈ લાવ્યા?
થઈ જાય, નહીં થઈ જાય. હા, એ બધું મસાલા સહિત તમામ વસ્તુ આવી ગઈ. તારે ખાલી એવું બનાવવાનું છે, એ બધું મૂકીને જોવાનું ન હોય હવે.
આપણે મને જોવા દો, બધી વસ્તુ આવી જ ગઈ છે ને એમ.
હા, આવી ગઈ છે,
તો સારું હાલો, તો પેલા તો બટેકા બાફા મૂકી દઉં ધોઈને.
એમાં જ વાર લાગે હા બાફવામાં,
હવે નહીં વાર લાગે, હવે તો આપણે ગેસ છે ને, બધું ચૂલે ને ચૂલે બધું રાંધવાનું થાય એટલે મોડું થાય.
એટલે હા બની જાહે.
તો રસોઈમાં આપણે બટેકા બફાઈ ગયા છે, હવે બટેકાને ફોલવાના છે, બફાઈને તૈયાર થઈ જશે. અને આ બાજુ ચટણી બનાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. ચટણી બની જાય એટલે પછી આમાં કઈ વાર ન લાગે. પછી બટેકા ફોલ નાખ્યું, પછી એનો મસાલો તૈયાર કરવા આવે ને મસાલો ભરીને ઘડીક વારમાં સેન્ડવીચ તૈયાર થઈ જાય. તો એવું બધું મારે જો રાંધવામાં આવી પહોંચ્યું છે. તો હવે ગરમ પાણીમાં છે હજુ બટેકા, એટલે એક બાજુ લઈને અત્યારે તો બહુ ટાઢું નહીં નાખવું પડે, ઘડીક વારમાં ઠરી જાય. બટેકા બટેકા લઈ લેવી અને ગરમ પાણી આપણે ફેંકી દેવી, એટલે પછી બટેકા ફોલવાનું પણ ચાલુ કરી દેવી. અને શિવાની બેન હવે જો હાલ આવતા હોય એવું લાગે છે નહીં શિવાની? હા હાલ આવો છો તમે? હા ઓહો હો હો. ઉરીસા બેન છે ને શિવાનીને રમાડે છે અને અંકિતા બેન છે એ નાના ભૈલા વિહાન ભૈલાને રમાડે છે. એટલે અમે પછી દેરાણી જેઠાણી રાંધવામાં સેવી.
માવતરથી આવવાના સમાચાર મળે એટલે આખો માહોલ બદલાઈ જાય, એવો માહોલ અહીંયા હાલે છે. પણ અહીંયા હવે રસોઈ બનાવવાનું કામકાજ એમ કહેવાય કે બહુ આમ હરખથી હાલતું હોય એવું મને લાગે છે. સમજો, બટેકા બટેકા હવે બફાઈ ગયા કે નહીં?
બફાઈ જાય ને ફોલાવાનું ચાલુ થઈ જાય, થઈ ગયું છે.
એવું છે તે હવે ઉતાવળ રાખો, પછી હમણાં મહેમાન આવી જાહે.
તો હવે કઈ વાર નહીં લાગે, હવે ખાલી મસાલો બનાવી નાખ્યું, પછી સેન્ડવીચ ને ભરતા ને શેકતા કઈ વાર ન લાગે. અને હું થાય તમારી જેવા તો જમવા બેહે ત્યારે જ શેકવાની ગરમા ગરમ. હા એટલે કઈ વાર વાંધો નહીં.
હા, ત્યારે પણ મજા આવે ગરમા ગરમ ખાવાની.
હવે તમ તાર બટેકાની ચટણી ને એવું બધું તૈયાર થઈ ગયું છે ને આમાં કેમાં
ચટણી હોય તો તૈયાર કરી નાખીશ.
હા, એટલે તો કઉ છું હવે કઈ વાર નહીં લાગે. અને હવે ખાલી મસાલો તૈયાર કરવાનો, ટમેટા ને મરચાં ને કોથમરી ને એવું બધું સુધારવાનું. તમે ફ્રી હોય ને તો ઘડીક આવો.
એમ હું કાંઈ ઘરે બધી તૈયારી કરું તો ખાટલા બાટલા ઢાળું ને એવું કરું તો.
હા, શેની તૈયારી કરો તમે? ઈ ઢાળેલા જ છે ખાટલા. ઈ તૈયારી કરવાની કે રસોઈની તૈયારી કરવાની હોય? ખાટલા ને એવું બધું ઢાળેલું જ હોય, ઈ તો કમ્પ્લીટ જ હોય.
તો આપણે હવે સેન્ડવિચ શેકવાનું કામકાજ અહીંયા હાલે છે. કાયો ઘા ઝડપથી હા.
ઉતાવળ તો રાખવી પડે, પણ એ તો તમે કયો અંધારું થઈ ગયું છે, મહેમાન આવ્યા નહીં, ફોન બંધ તો કરો, વાળું ટાઈમ નથી.
તો ફોન કરીને પૂછી લે ને તાર ભાઈને ને એમ.
હું મારે ઘડીક નહીં નવરાય નથી મળે. આ જુઓ તો ફટાફટ બનાવવું કે ફોન કરો, એટલે જ કહું છું કે તમે ફોન કરો એમ. ને બસ બની ગઈ.
હું કાંઈ ફોન કરવાનો નથી કા બસ ભાઈ, આપણે કોઈને ફોન નથી કરવાનો.
દાંત શું કામ કાઢો છો? કેમ ફોન નથી કરવાનો?
કાંઈ નહીં, જો સરસ મજાની મસ્ત મસ્ત શેકાય છે.
ઈ તો તૈયાર થઈ જ જશે હમણાં, એવું કઈ વાર નહીં લાગે, બધું તૈયાર જ છે હવે. એટલે આવે ને એટલે ખાલી હવે થાળીમાં આપવાનું છે ને પીરસવાનું, જમવા બેહાડી દેવાના.
પૂછી લે કેટલાક પૂજ્યા એમ.
ફોન નથી માર પાસે, હું પૂછી લઉં તો હું
તો લાવો બીજી જાય તો
વંશભાઈ ને હોતન ઉતાવળ છે ખાવાની. હાલો બની ગઈ છે ચટણી, મૂકી દાઈ લેતો હોય ગરમા ગરમ
હા તો પણ દઈ દે ને વંશ ને
લુચ્ચી ખાઈ દો.
લુખી ખાય.
લુખી ચટણી વિના. હાલો તમે ફોન બોન કરો ને પછી ખબર પડે ને કેટલાક પોજ્યા એમ.
એકચ્યુઅલી છોટા સા પ્રંગ થા.
દાંત કાઢવા પડે, મને નાથી નથી એમ થતું તું દાંત કાઢે છે ને, એટલે મેં કીધું દાંત કાઢી આવવાનું કહું છું તો દાંત નહીં કાઢતા.
કેવું આમ બધું રંધાણું કાં સુધી એમ કેવું આમ કાયો ઘા રાંધી હતી.
એમ એમ કહો તો તમે એનું બહાનું શું કામ દીધું કે આવવાના છે ને આ બધું રંધાયું, હવે આ કોણ ખાશે બધું?
બધું હું ખાઈશ બીજું તું થાય
તમે એકલા ખાઈ જાઓ બધું. આ તો મોડો ખાવા. હાલો હવે મારે રાંધવું જ નહીં, બંધ કરી દેવું. ખોટું શું કામ બોલ્યા?
જવા દે. હવે હમણાં
હવે બધું હવે મસાલો બધું તૈયાર થઈ ગયું છે, હવે ખાલી આમાં શેકતા ઈ બધા સામાન્ય બધાને આવડે એમ શેકીને ચટણી બહુ થાય.
એવું તો બધાને આવડે કામ. વંશભાઈ જો અમારે કેમ લુખું ઉપાડ્યું એમ ઉપાડવી ભાઈ.
લોકોને ચટણી બનાવી જ નાખી છે, તમારે ખાલી આમાં ફેરવીને ખાવાના છે એમ કયો ને, ખાલી તમારે ખાવું હતું એમ કયો ને, ખાલી મહેમાન આવવાનું તો બધું બાનું હતું એમ કયો ને.
હા તો પછી શેકીને જ ખાવાનું છે. એટલે મેં કીધું આમ બને કાં સુધી મોજમાં જ રે.
હા, એ તો તમે નો એમ નહીં, તમારે ખાલી એમ કીધું તો આપણે ઘરે ખાવું છે ને તો
તો તો મને કેરની કહેતી ફોન કરો ફોન કરો કરો નહીં ફોન કેરનો.
એમ નહીં, તમે એમ કીધું હોત ને આપણે ઘરે બનાવીને ખાવું છે તો મોજ મત રહે, એમાં શું વાંધો? તો આપણે હું ન બનાવી ઘરે?
એવું નથી, આપણે એકચ્યુઅલી ફોન તો કર્યો તો પણ એ નવરા નતા, કામકાજમાં હતા. ફોન તો કર્યો તો મેં રિયલમાં કર્યો ફોન.
ફોન કર્યો તો રિયલમાં આવવાનો એમ
હા પછી પછી મને એમ લાગ્યું, મેં કીધું આમ જ હાકું તો.
કે હવે હાસુકલા હું એમ કહું કે આવવાના જ છે એમ.
હા તાણ ઘણી કરી પણ નો આયા, હું શું કરું?
તો ખાવા મળો, હાલો બનાવી જ નહીં ખાશે તો હવે વધારાના ઈ ઈ તમારે ખાવાના.
વધારાના મોડા મોડા ખાવું, ભૂખ લાગે ત્યારે. હા એ ફોન મૂક ફોન મૂક. અમારો વંશભાઈ પાસે ફોન આગો રાખો, નકર ફોન જોવાનું શરૂ થઈ જાય. તો દાંત
મસ્ત ભાઈને જો ખાવાનું ચાલ. મસ્ત ને ફોન જોતો તો ત્યાં સુધી ન પૂછ્યું સેન્ડવિચ બની ગયા કે નહીં. પછી ફોન એમ કાકા લઈ લીધો ને તો પછી તરત પૂછ્યું કે સેન્ડવિચ થઈ ગયા કે નહીં. વાટકામાં ચટણી આપણે લઈ લીધી છે. સરસ મજાના સેન્ડવિચ દેખાય છે અને શેકતા પણ સારું આવડે છે હો.
પડી જાય છે ને.
હા, દાજ પડી જાય છે, બહુ દાજ પડી જાય છે આમાં, કેમ કે દાજે થોડીક વધારે છે ને, શેકવા બેહારા છે એટલે.
મને નહીં, તને.
જેમ ખાવા થાય ને એને જ આપણે શેકવા બેહાર દીધા છે. હવે શેકો તમે અને આપણે બે જશે ખાવા. એટલે હવે શિવાની પપ્પા આટલા કાક છે ને એ શેકવાના છે ને, એને હજુ ખાવાનું બાકી છે, એ શેકીને પછી બે છે ખાવાની. એમ કરશો ને?
ગરમા ગરમ ગરમા ગરમ ખાવાની મજા આવે.
હા, ગરમા ગરમ ખાવાની મજા આવે. અને આપણે હવે આ બાજુ તૈયાર છે અને મોટા ભાઈને એને જો હવે તો ખાઈ રેવા આવ્યા છે. અંકિતા બેન એ બધાએ હવે ખાઈ લીધું છે અને શિવાની બેનને રમાડે છે. કાંક ઓલો ફોન લઈ દીધો છે એટલે જો ફોન વગાડે છે ને એવું બધું શિવાનીને રમાડે છે ને, એટલે આપણે ખાવા જઈ જઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.